टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ પાડલિયા ગામે થયેલી હિંસા મુદ્દે ગરમાયેલા રાજકારણની. બનાસકાંઠામાં લોકોએ વન વિભાગના કર્મચારીઓ અને પોલીસ ઉપર પથ્થરમારો કર્યાની ઘટનામાં હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને પડ્યા છે. તેઓ આદિવાસીઓ સાથે મુલાકાત કરીને એવો દાવો કરી રહ્યા છે કે તેઓ આદિવાસીઓની સાથે છે. સવાલ એ થાય કે આદિવાસીઓએ કરેલા હુમલામાં ઇજાગ્રસ્તો પોલીસના જવાનો થયા હતા, તો પછી આદિવાસીઓનું સમર્થન કરવા પાછળનું કારણ શું છે? આ તમામ બાબતો વિશે અમે તમને વિગતવાર જણાવીશું, પરંતુ સૌથી પહેલા આ દ્રશ્યો જોઈ લો. ચૈતર વસાવા આદિવાસીઓના સમર્થનમાં ઉતરતા જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પોતાના સમર્થનમાં આવ્યા હોવાથી લોકોએ પણ ચૈતર વસાવા તુમ આગે બઢો હમ તુમારે સાથ હૈના નારા લગાવ્યા. આ પહેલા ચૈતર વસાવાએ અંબાજી માતાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. તેમણે માતાજીના દર્શન કર્યા. તેમની સાથે પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા પણ હાજર હતા.
આદિવાસી સમાજને સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે જળ, જંગલ, જમીન પરના એમના પોતાના અધિકારો છે, ખનિજો પરના અધિકારો છે. અને સમતા જજમેન્ટ હોય, વેદાંતા જજમેન્ટ હોય, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય અને બંધારણનો આર્ટિકલ બસો ચુમ્માલીસ હોય, પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય, એમાં પણ જણાવવામાં આવ્યું છે કે નો લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગામસભા. અને ગામસભાની પરવાનગી વગર જ્યારે બારોબાર તંત્ર આવે ને અમારી જમીનો છીનવાય ત્યારે અમારે સ્વાભાવિકપણે સરકારને કહેવું પડે છે કે ભાઈ, દેશના વિકાસમાં અમે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને આજે અમારા લોકોના ઘરો તોડી પાડવામાં આવે, જમીનો છીનવી લેવામાં આવે અને અમને સમાનતાની ધારામાં નહીં લાવવામાં આવે તો આદિવાસી સ્વશાસન અને સ્વશાસનની માંગ કરશે. જે પ્રકારે ગૌરુ ગુરુ ગોવિંદજીએ માનગઢ ધામમાં માંગ કરી હતી એ રીતના આવનારા દિવસોમાં માંગ કરશે.
એક તરફ ચૈતર વસાવાએ આદિવાસીઓના હકની વાત કરી તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ આદિવાસીઓના સમર્થનમાં ઉતરી આવ્યા. તેમણે આક્ષેપ કર્યો કે કર્મચારી અને અધિકારીઓને હાથો બનાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે ફક્ત પાડલિયા એકલું જ નથી, દાંતા, હડાદ અને અમીરગઢ તાલુકા ઉપરાંત બનાસકાંઠાથી લઈ ઉમરગામના આદિવાસીઓ ભૂલશે નહીં, તેનો બદલો લીધે જ છૂટકો છે.
કેના કહેવાથી આટલું બધું આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે? ને જો સંવિધાનથી જો વરાયેલા હોત તો મંત્રી કે અધિકારી આ પગલાં ના ભરોત અને ભરવા પણ ના દોત. એટલા માટે કે એમને ખબર છે, મને ખબર છે, પણ આટલા હદે પોક્યા છે એટલે જરૂર અધિકારીઓને હાથો બનાવ્યા છે, અધિકારીઓને આઘા કર્યા છે. સરવાર જે કરતા હરતા છે એમને હું ચેલેન્જ મારીને કહી રહ્યો છું કે તમે આદિવાસીઓને મારો, જેટલા મારવા એટલા મારો, પણ એટલું જ આ પાડલિયા ગામ નથી, દાંતા અમીરગઢ ને હડાદ તાલુકો એકલો નથી. જે દિવસે આદિવાસી નામ પડે છે ને, અંબાજીથી ઉમરગામ સુધી જેટલા આદિવાસીઓને સાંભળ્યું છે એ સો વર્ષ સુધી ભૂલશે ને એનો બદલો આલે છૂટકો છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોનો આક્ષેપ છે કે અસલી હકીકત છુપાવવામાં આવી રહી છે અને સત્ય બહાર લાવવા માટે તેઓ પાડલિયા ગામની મુલાકાતે પહોંચ્યા હતા. કોંગ્રેસે એવો પણ આક્ષેપ કર્યો કે પાડલિયા ગામના પેઢીઓથી વસતા આદિવાસી પરિવારોના દાવા હજુ પેન્ડિંગ છે અને તેમના મકાનો તોડવા અગાઉ કાયદેસરની નોટિસ આપવામાં આવી ન હોવાની રજૂઆતો સામે આવી છે. જો અસરગ્રસ્તો સાથે સંવાદ અને કાયદેસર પ્રક્રિયા અપનાવવામાં આવી હોત તો સ્થિતિ તંગ બની ન હોત. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે માત્ર આદિવાસીઓ સામે એફઆઈઆર કરવામાં આવી છે, ઇજાગ્રસ્ત થયેલા આદિવાસીઓ અંગે જવાબદાર કર્મચારીઓ સામે કોઈ જ કાર્યવાહી નથી કરાઈ. હવે આખી ઘટના શું હતી તેના ઉપર નજર કરીએ તો અંબાજી નજીકના પાડલિયા ગામે તેરમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વન વિભાગની જમીન પરના વિવાદને લઈને મોટી હિંસક ઘટના બની. દાવો છે કે વન વિભાગની ટીમ જમીન પર નર્સરી અને વૃક્ષારોપણની કામગીરી કરવા ગઈ હતી. તે સમયે સ્થાનિક ગ્રામજનોના ટોળાએ તીર કામઠા અને પથ્થરો વડે હુમલો કર્યો. આમાં અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટરને તીર વાગતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે બીજા સુડતાલીસ પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા હતા. તેવામાં આ મામલે પોલીસે સત્યાવીસ લોકો સામે નામજોગ સહિત પાંચસો લોકો સામે એફઆઈઆર દાખલ કરી છે. પરંતુ સ્થાનિક લોકોએ દોષનો ટોપલો તંત્ર ઉપર ઢોળ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે અધિકારીઓએ તેમના ઉપર લાઠીચાર્જ કર્યો હતો, જે બાદ પરિસ્થિતિ કાબુ બહાર ગઈ હતી. ગ્રામજનોનું કહેવું છે કે વર્ષ બે હજાર છના કાયદા મુજબ લોકોએ જમીન માટે પોતાની સનદ માંગી હતી. આ અંગે વન વિભાગ સાથે બેઠક કરવાની હતી, પરંતુ કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના કાર્યવાહી કરવામાં આવી હોવાથી લોકો રોષે ભરાયા હતા. ગ્રામજનોનો આક્ષેપ હતો કે કોઈ પણ પૂર્વ સૂચના કે નોટિસ આપ્યા વગર જ જેસીબી મશીન વડે એક્શન લેવાની શરૂઆત કરવામાં આવી હતી અને તેના કારણે હિંસક સ્થિતિનું નિર્માણ થયું હતું. મહત્વનું છે કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં આદિવાસીઓનો વસવાટ છે. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં વસતા ભોળા આદિવાસીઓ ઉપર દરેક રાજકીય પાર્ટીઓની નજર રહેલી છે. મોટાભાગના આદિવાસી વિસ્તારો હાલમાં બીજેપી સાથે હોવાનો પુરાવો એ વાત ઉપરથી મળે છે કે દરેક આદિવાસી વિસ્તારોમાંથી સાંસદો બીજેપીના ચૂંટાયેલા છે. તેવામાં હવે બીજેપીનો ગઢ બની ચૂકેલા આદિવાસી વિસ્તારોમાં પોતાની વોટ બેંક બનાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કામે લાગી હોવાનું નિષ્ણાંતો માની રહ્યા છે. મોટાભાગના આદિવાસી વિસ્તારોમાં રાઠવા, ડામોર, વસાવા, ડિંડોર અને તડવી છે. આ ઉપરાંત ગરાસિયા, ખરાડી, ગામિત, હળપતિ, ભીલ અને પટેલિયા સહિતની જ્ઞાતિઓ પણ વસવાસ વસવાટ કરે છે. gujarat ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ પ્રમાણે કુલ ચૌદ જિલ્લાના અડતાલીસ તાલુકાઓમાં આદિવાસીઓની વસ્તી છે. આદિવાસીઓની કુલ વસ્તી નેવ્યાસી પોઈન્ટ સત્તર લાખ છે. ચૌદ પોઈન્ટ પંચોતેર ટકા વસ્તી આદિવાસીઓની છે અને દેશની કુલ એસટી વસ્તીમાં ગુજરાતનો હિસ્સો આઠ પોઈન્ટ એક ટકા છે. રાજ્યનો અઢાર ટકા વિસ્તાર આદિવાસી વસ્તી કવર કરે છે. આદિવાસી વિસ્તારોનો લિટરસી રેટ બાસઠ પોઈન્ટ પાંચ ટકા છે. આમ ગુજરાતમાં આદિવાસીઓની વોટ બેંકને જોતા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતાની કિસ્મત ચમકાવવા મથામણ કરી રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. અને એટલે જ આદિવાસીઓ સાથે સંકળાયેલી દરેક ઘટનામાં બંને પાર્ટીના નેતાઓ ખૂબ સક્રિય રીતે ભાગ લઈ રહ્યા હોવાનું નિષ્ણાંતો માની રહ્યા છે. જો કે આ ઘટના હવે આગળ કેવા પ્રકારનું સ્વરૂપ ધારણ કરશે તે પણ જોવું રસપ્રદ રહેશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.